Happy birthday to you.
To you.
Happy birthday to you Gautam.
Happy birthday to you Gautam, happy birthday to you. તો ગાઈઝ, સ્વાગત છે તમારું મારા નવા એક વિડીયોમાં. અને આજે રાત્રે બ્લોગ પટુ જો તવીમાં રાજગરો શેકે છે અને ગૌતમ ચાલે છે, કારણ કે રીત ના આવે એટલા માટે. તો આ બાજુ તમને બતાવું આવું બનાવવાનું છે રાજગરાનું ભાઈ.
રાજગરાના.
તો ગાઈઝ, જો આ રીતે ફૂટે છે દોણી, તવી ગરમ થાય એટલે માટીની તવી મૂકી છે.
આજે એના માટે બન્યું ખબર પેલા?
હા, તો જો આ ભાટું કે છે આજ પાછું ગૌતમનો બર્થડે છે ફાઇનલી. તો આપણે કેક એવું નથી લાવ્યા એટલા માટે ગૌતમના માટે આપણા લાડુ બની રહ્યા છે. ગૌતમ, બરોબર ને?
નહીં, કેક લાગે છે.
કેક તો પાછા લાવશું, પણ લાડુ તો ખા જ. તો ગૌતમ, હેપી બર્થડે.
Happy birthday.
તો ગાઈઝ છે ને ગૌતમનો બર્થડે છે આજ, તો એની મમ્મી સ્પેશિયલ ગૌતમ માટે રાજગરાના લડ્ડુ બનાવે છે, બરોબર? તો જો આ બાજુ દોણી ફોડવાની ચાલુ છે, ફૂલ તૈયારી ચાલી રહી છે. અને ગુડ્ડુ સરપંચ ઊંઘાડે છે, ગુડ્ડુ હજી જાગે છે. અને હાલમાં વાગી ગયા છે 9.
આપણે કેક તો હમણાં જ ખાધી હતી ને. આપણે 1000 સબસ્ક્રાઈબર પૂરા થયા, આપણે કેક હમણાં ખાધી હતી.
ઓહો,
એટલે કીધું આજે કેક નહીં લાવી ગયો તને બર્થડે ની, આપણે રાજગરાના લડ્ડુ બનાવી દઈએ.
નહીં, કેક તો લાવવી પડશે કે.
તે કેક તો લાવશું પછી એમ, પણ આજ તો લાડુ ખબર.
બુનનો બર્થડે હોય ને ત્યારે કેક લાવવાની.
બે કેક.
તો ગાય, જો ગૌતમનો બર્થડે હતો તો સ્પેશિયલી પટુએ એના માટે એની મમ્મીએ છે ને રાજગરાના લડ્ડુ બનાવ્યા છે.
કેક.
અને સરપંચ ઊંઘ ચડી છે ને ગુડ્ડુ ઊંઘી લઈ, ગુડ્ડુ આવી ગઈ છે બહાર. ચલો ગાઈઝ, ગુડ્ડુ આવી ગઈ છે, સરપંચને બે, તો આપણે ફૂલ ફેમિલી અહીંયા આવી જઈ છે. દેવતા મસ્ત લાગે છે, કારણ કે ઠંડી હશે. અને બાજુ સુપર લાડવો બની રહ્યો છે પહેલો જ. જો ગાઈઝ, મસ્ત લાડવો બની રહ્યો છે.
Living life every day, late at night, not okay. All I want, and I pray, all I need are some better days. Fuck me, I'm looking in the mirror, so foggy, but I've never seen clearer. I don't really think anyone can save me, and honestly, I'm not really sure I want saving. I like to be my own worst enemy. There's no risk if you don't try at anything, so I'ma just keep buying everything. See you in the next life, hope to be a better me. I don't think that my head's on straight, gotta flip it and grip it and go and get an x-ray. What's wrong with me? I just feel weight pushing on my chest and it squeezes till I suffocate. Better change my mindset, meditate. It's pretty cool that I'm alive and have better days. I could walk, see, hear, I should celebrate. Think I could change my mind, maybe elevate. Living life, every day, late at night, not okay. All I want, and I pray, all I need are some better days. Yeah, all I need are some better days. Cause all All I want, and I pray, I believe in the better days. I'm kinda stuck between a rock and a hard place. Do I work hard or live at my pace? You're only young once, yeah, that's all great. But I also want a future where I'm okay. Living life is doing lots of cocaine. Wait, no, it's living with no shame. Wait, no, it's sleeping in on Sundays. I guess it's different for each of us, and that's okay. Well, I just wanna be happy. How to get there? Glad that you asked me. I think it's different for everyone. Some of us need work, others need fun. Some of us
તો ફાઇનલી ગાઈ, જો પટુએ ઘણી બધી મજૂરી કરી આજે ગૌતમ માટે. હું કહેવું પટુ?
હમ.
તો જો હાથે બળી ગયા છે આજ તો પટુના.
લાલ લાલ ચોટી છે.
અને જો ચૂલા પર મજૂરી કરી છે, બરોબર?
ગરમ ગરમ.
આજ તો ફાઇનલી જો તમને લાડવા બતાવી દઉં. જો લાડવા બનાવી દીધા છે. જો ગૌતમ માટે સ્પેશિયલ લાડવા બનાવ્યા છે.
કેવું લાગે છે?
બહુ મસ્ત લાગે છે પટુ.
આ કાંઈ ખાને આ.
તો છે ને મસ્ત એવા લાડવા બને. ગૌતમને પોણી વળી ગયું છે, જોઈ લ્યો.
લે તને કેક ખરો બેટી, કેક.
તો ગાઈ, જો કેકના બદલેમાં ગૌતમને લાડવા ખવડાવે છે. ગૌતમ તો ખુશ થઈ ગયેલી આજ તો.
કાઠો થઈ ગયો.
Happy birthday to you ખવડાવ.
Day to you.
Happy birthday to you Gautam.
Happy birthday to you Gautam, happy birthday to you. તો ગાઈ, જો અમે મસ્ત એક અલગ જ સિસ્ટમમાં ગૌતમનો બર્થડે ઉજવી દીધો છે અને ફાઇનલી લાડવા ખવડાવીને ઉજવી દીધો છે. ગૌતમ તો ખુશ ખુશ થઈ ગયા. ગૌતમ, મમ્મીને તો ખબર હોય કેક ના કેક હોત તો હમણાં ના ખબર હોત. તો ફાઇનલી ગાઈ, જો ગૌતમ એની મમ્મી લાડવા ખવડાવે. એક મિનિટ હો ગૌતમ, જો હા, જો એને કાકો આવી ગયો છે. ગૌતમને કેક ખવડાવો યાર.
અહીંયા કાંઈ ખબર દે ઘેરે દે ને હાથા રાખજો.
કે જો કાકો પણ આવી ગયો છે લાભ લેવા માટે.
હેપી બર્થડે તો કીધું ને.
હવે તમે
આપણે આવી ગયેલા.
લે પપ્પાને ખરે દેડો.
બા બા.
લે.
એ બર્થડે આવે છે.
હું ઊંઘી તો હું ઊંઘી તો
બર્થડે આવો તો.
ગુડ્ડુ, જલ્દી ચાલ ચાલ ચાલ, પૈયાનો બર્થડે ઉજવ્યો.
બર્થડે ઉડો જો એ જલ્દી.
ઉડી રહી
10 રૂપિયા પડ્યા છે.
ગતન ચાલ દે ને.
એ કસ્ટમર ચાલુ લ્યો.
તો ગાઈ, જો કાકાએ 10 રૂપિયા લીધા છે ગૌતમને તો બર્થડેના કેકના કરીને. ગૌતમ તો ખુશ ખુશ થઈ ગયા. ગૌતમ, શું કહેશો ગાઈઝને? તો આપણે દેશી સિસ્ટમમાં બર્થડે ઉજવી દીધો, બરોબર? કેવું લાગ્યું? સારું લાગ્યું ને? મમ્મીએ બહુ મજૂરી કરી ના કોઈ કેકના બદલામાં પણ મજા આવી ગઈ ને આમ અલગ જ ના, અને પૈસા મળી ગયા તો. હા, આપણા લાડવા ખાવાના હતા હો. ચલો ગાઈઝ, જાણો પટુ શું કહેશો? ગુડ નાઇટ ને એવું બધું કહી દો ગાઈઝોને. આપણો ઘણો ટાઈમ થઈ ગયો એટલે તમારેથી બોલજો, કહી દો.
Good night. Good night.
Good night.
દોસ્તો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક.
તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.
તો ફાઇનલી ગાઈસ, જો ભટુને લાડવા બનાવી દીધા છે ગૌતમ માટે અને હવે ટાઈમ થઈ ગયો છે એટલા માટે આપણે વિડીયોને ક્લોઝ કરીએ છીએ, બરાબર? તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળીએ એક નવા વિડીયોમાં, તો મળીએ એક નવા બ્લોગ સાથે. તો ટાઈમ થઈ ગયો છે એટલા માટે હવે ગુડ નાઇટ અને બીજા બ્લોગમાં મળીએ. તો બધાને thank you, જય માતાજી, ટેક કેર.